કે દીકરો જન્મ પછી માં ગમે એટલા દુઃખ હોય તો ભૂલી જાય હું આવ્યા પછી મારી માર હોવે હું કેવો અભાગ્યો કેવાય અંજની માં કહે છે બેટા તું અભાગ્યો નથી પણ અભાગણી હું છું મને એવા ઋષિના ના ખરાબ છે કે તને દીકરો થાશે નહીં અને થાશે ને તો હવા પોર દી ચડશે ને તારો દીકરો ગુજરી જાય એ હવા પોર દી ચડશે અને તારો દીકરો ગુજરી જાય એમ કીધું ને તેથી હુંકાર કરી અને બાપુ હોરે નારાયણ ને પકડી લીધા

મા બાપ નું કામ કરવા જાવ ને બાપુ જિંદગીમાં કોઈ ખીલી ખટકો ન થાય આપણી ગેરંટી હનુમાનજી નહી પણ નહીં મારી મા પેલા શરાપ માંથી મુક્ત કરો તો જ ઈ કે પણ ઈ તો હવા પર સુધી નો હરાપ હતો હવે તો રોઠો થયો ક્યાં ના છૂટી ગયા જન્મતા વેચ જે દીકરા બાપુ મા ને હરાપ માંથી મુક્ત કરાવે ને એના દુનિયામાં ઇતિહાસ રે રામ આપણે કોકના ના ખિસ્સા ફાડી નાખવા બીડિયું હાટું થઈ ને ઇતિહાસ કોઈ દી રહેતા છે કઈક કરવાની જરૂર છે કાંઈક મહેનત માગે છે હનુમાનજી તો હનુમાનજી લંકાના પટાંગણ માં રામ રાવણ નું યુદ્ધ થાય અને મેઘનાથ નું બાણ વાળગે અને લક્ષ્મણ ને મૂર્છિત થઈ જાય અને લક્ષ્મણ નું માછું ખોળામાં લઈને અખિલ બ્રહ્માંડ નો માલિક રામચંદ્ર પરમાત્મા મોતી જેવા હુડા ડળાક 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 જેમ સ્પટિક ની માળા તૂટે અને મોતી જેમ પડે એમ લક્ષ્મણ જટામાંથી જટા ઠેકી ઠેકી રામ ના હુડા નીચે પડે અને હનુમાનજી પડખે ઉભેલા અને હનુમાનજી કીધું કે રામ તમે રો છો તો હવે આ દુનિયામાં રહેશું તમે જો આ દુનિયામાં રો તો હવે રોવે આ દુનિયાનું થાય શું તમે ક્યો ઈ કરી પણ આમ રોઈ આપતે તેથી રામચંદ્ર પરમાત્મા કહે છે કે જો રોવ નહીં તો દુનિયા મારા નામનો કેડો પાડી દે રામ રોવણ હાર ઈ રોતાને રાજી કરે આ તો વાલપનો વ્યવહાર રોય બતાવે રામજી કાલ હવારે કોક એમ કે કે ભાઈ જેવો ભાઈ પડ્યો તો ને ભાઈની આંખમાં આહુડા નોતા આવ્યા એટલા માટે આ જગતને હું બતાવવા માટે થઈ રોઉં છું અને તેદે બાબુ વિચાર કરજો કે હનુમાનજી મહારાજ એમ કે સુસેન નામના ના વૈદે કીધું કે દ્રોણાચલ પર્વત કર્યો ને સંજીવની લી આવી અને દીવ પેલા ટીપા પાડ્યા તેથી લક્ષ્મણ બેઠો થયો બાપુ આ હનુમાન એનું જો આટલું કામ કરે ને આપણે આપડે આવડું મોટું માંડવો નાખ્યો ને આપણું કામ ન કરે હું તો એક જ વાત કરું કે હવારમાં એક હનુમાન ચાલીસાનો પાઠ કરજો પાઠ બાપુ જિંદગીમાં કોઈ દી તાવ નહીં આવે તમને મોઢે નો આવડે તો એક 10 રૂપિયા ની ચોપડી મળે છે અને 10 રૂપિયાય નો મળે ને તો હું આપીશ પણ એક હનુમાન चालीसा ની ચોપડી રાખજો દસ જ રૂપિયા થાય છે અને સવારમાં માતાજીને ભગવાનને જીવો દીવો અગરબત્તી કરતા હોય એક પાઠ કરજો અને हनुमान ની શું કૃપા છે એ તમને દેખાય કાઈ કરવું નથી ને પછી પીડા તમે કહો કે પીડા છે શું નડતું છે શું નડતું છે એ પછી ભૂવા પાસે દાણા જોવે રહે પતે નહીં દાણા તમારે જોવાનું એક ધંધો કરવા જેવો છે એટલે પતે એવું નથી જે કરવાનું છે ને એ આપણે મા બાપ સેવા કરી એ કુટુંબ પરિવારની એકતા જો તમે એક સિંહ જેવું જનાવર હોય ને તમે આમ પાણો લ્યો લાકડું લ્યો ને એટલે સિંહ હાલતો થઈ જાય કુતરા બે ચાર હોય ને આપણે વાંકા વાળીને પાણો લઈને તો કૂતરા મટે ભાગવા પણ મધમાખી નું પોડું અહીંયા એક કાંકરો મારજો કૂતરા કૂતરા કરતા નાનું છે કે નહીં સિંહ કરતા નાનું છે ને પણ એ બટા છટી બોલાવે શું કામ એ રાગ છે બધા હમપીન છે તેમાં તમને ફગાડે આ કુતરા ને સિંહ ને છે રાગ નથી એમાં આપણું કુતરા જેવું જ છે આપણા બીજા લાભ લઈ જાય તેમાં જંગલ માંથી કઠિયારો કુવાડા ટીપા નીકળ્યો ને જંગલના ઝાડવા રોતા હતા મોટા ઝાડવા કીધું એટલે હું કામ રોવો છો એ કે કઠિયારો કુવાડા ટીપા જોઈ વેલો મોડો કે આપણને કાપી નાખશે મોટા ઝાડો એ કીધું કે એના તાકાત નથી એની કઠિયારાની તાકાત નથી કુવાડાની તાકાત નથી પણ માલપા હાથા આપણા જોઈએ કોઈ નો કાપી શકે નથી લાગતું આપણા કુટુંબમાં કઈક વિખવાદ હોય ને ઊંડા ઉતરીને જોઈજ્યું એકાદો હાથ એકાદો હોય આપણો નકર કોઈની તાકાત નથી પછી સમાજ કોઈ બી હોય કુટુંબ પરિવારની એકતા હોય ને બાપુ કોઈની તાકાત નથી કે માલિકો માલપા હાથ નાખી શકે

એટલા માટે કહું છું કે એકતા છે ને જરૂરી છે ઘરમાં ગમે એટલા આપણા કુટુંબ પરિવાર ના બે પાંચ ઘરો હોય ને એમાં બધા બુદ્ધિશાળી ન હોય બધા પૈસા વાળા હોય બધા આવડત વાળા દીકરા હોય એમાં બે કામ કરતા હોય તો ઉડાડતો હોય તો એટલે આ ઉડાડવા જ આવ્યો હશે હવે આની અંદર બસાય નહીં અને ઉડાડવા દેવું પડે તમે ડખાખો મેળ ન પડે કહેવાનો મારો મિનિંગ જે છે ને નિભાવી લેવાની વાત છે અને નિભાવી લેવાની એમાં જીવવાની મજા આવશે અને જેટલું ભગવાને આપ્યું છે એમાં સંતોષ માનવું આપડા ગઢ બાબુ સારું લુગડું નથી પહેર્યું સારું વાહન તો વાત જ ક્યાં કરે ટાંટિયા તોડી તોડીને મરી ગયા હવે આપણે અત્યારે મુંબઈ ને કલકત્તા જઈને આવું હોય તો હાજર ઘરે આવતા રહ્યો તો બધા રોવે જ છે અમારી ભાઈ કઈ નથી અમારી ભાઈ કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે એ નથી ખબર પડતી અરે કેવડું આમ તમે એક પાસે સુટા ખૂટી રહ્યા ધાબુ ફરવું બીજા પાસે જાવ તો કે ડોબું વિહાણું દોવા નથી દેતું બીજા પાસે જાવ કે છોકરાને બહુ વેવ તેડી ગયા મોકલતા નથી બીજા પાસે કે ચૂંટણી ફોર્મ ભર્યું છે પણ જીતું જીતું નક્કી નહીં બીજા પાસે જાય તો કે પોલીસવાળા કે છોકરાને લઈ ગયા જામીન જડતા નથી આપણે એમ દેખાય આખી દુનિયા રોવે જ છે આપણે ચા રોવું હે અરે હરીને મેળવાય તો મીરા રોવે નરસિંહ રોવે જેઠીરામ રોવે બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ને મેળવવા એમ કે કે માણા નો અવતાર આપ્યો અને આ દુનિયામાં અમે આવ્યા જો તારી આભા નો થાય તો અમારો અવતાર ફોગટવ્યો જાય રામ ઈશ્વરને ને મહાપુરુષો રોયા તમને મને કઈ પીડા જ નથી હાકડી આવી આવી હનુમાન ચાલીસા ચાલુ કરવી હનુમાન ને નો ખબર હોય બેટા જિંદગી માં બોલ્યો નથી તું બોલો હાફળે પણ રોજ આપણો રિયાજ હોય તો એને કોક દીક એમ દયા આવે કે હારો રોજ મારું ભજન કરે છે તો કાંઈક આપડી ઉપેટ નીકળે બાકી તમે હાકડી આવો તો એને બધી ખબર જ હોય મારો અર્થ છે મને તો એમ થાય કે કાયલ મરીશું સમય ખા જાય જેટલું કરાય ને એટલું ભજન કરી લ્યો અમે તો આઠ આઠ દી સુધી દી ખેંચવી મેં કીધું ખેંચાય તો સુધી ખેંચી લો ઘરે ગાડી ગાડીમાં છે ને તો કુતરું ગોટો વળી જાય એમ વોળી દઈશું પછી હા જે પેટી આવી જાય ત્યાં પાછું મેળ પડી જાય એટલે આમના હાલે છે હાલે ગમે એટલે મારો રામ જાણે અને હા પણ છે બધા અને આ મારા છે ને હું તો એમ વિડીયા તમે જોતા હોય બોલ્યો જ નથી કે એમાં લાઈક કરો કોમેન્ટ કરો ફલાણું કરો મને જો એમાં જ નથી પડતા અને હું કોઈથી કોઈને કહેતો નથી અને મારી કઈ હું તો એક જ વાત કરું છું કે મારી વાત હું જે બોલું છું ને એ હારી લાગે ને તો રાખો અને નો હારી લાગે ડીલેટમાં બસ બીજું કઈ જીવનમાં ઉતરે એવું હોય તો ઉતારો નો ઉતરે પૂરું બાકી લાઈક બાય કોમેન્ટ બોમેન્ટ તો ઓલો હજાર હાથ વાળો દેતી હતી ભૂખ ભાગે તમે બે હાથવાળા શું મને દેવાના હતા ભલામણ મારે કોઈની ની કઈ જરૂર નથી પણ મારી વાત જો મગજમાં ઉતરે ને આમાંથી બે જણાને મારી વાત ગમે એટલે મને એમ થાય કે મારી રાત સુધરી જાય બસ બીજો આપણો કોઈ હિસાબ નથી હું ભજન છે ને મારા માટે કરું છું કોઈના માટે હું આ ખર્ચો તમે કર્યો છે બાકી ચાર્જિંગ હું કરીને બીજો જો પણ હું કેવા મારા મારા દિલથી હું કહું છું કે આજે હું બોલું છું ને કરવા જેવું છે મા બાપની સેવા કરવા જેવી છે વ્યસન થી આગું રહેવાની જરૂર છે વાયુ કુટુંબ ની મેળ રાખવાની જરૂર પછી ન રાખો થી તમારી મોજ પણ રાખી જો તમને એમ લાગે કે ના બરોબર છે તો કરવાનું ન બરોબર લાગતું હોય તો આપણે ક્યાં લોન લીધી છે કઈ ભાઈ